અમદાવાદ શહેર પોલીસ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું, જેમાં શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને સમીક્ષા કરાઈ હતી. પોલીસ કમિશનર GS. મલિકે જણાવ્યું હતું કે ગત વર્ષ કરતાં આ વર્ષે ગુનાખોરી ઘટી છે. તેમણે કહ્યું કે ધાડ, લૂંટ, ચોરી સહિતના ગુનાઓમાં ઘટાડો થયો છે. એક રિપોર્ટ, Gujarat Geeta news, અમદાવાદ શહેર.
અને શું કહ્યું?
આજે અહીંયા અમદાવાદ સિટીની ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવી રહી છે, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર અને એનાથી ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓ છે તમામ અહીંયા હાજર છે. એમાં આપણે ગુનાની સમીક્ષા કે ક્રાઇમ કયા હેડ હેઠળ ઘડ્યા છે, ક્યાં બઢ્યા છે, શું છે ક્રાઇમની પોઝિશન અને બીજા પણ ઇશ્યુઝને ચર્ચા કરવામાં આવી રહ્યા છે. અને મને કહેતા આવો ખૂબ સંતોષ થાય છે કે ક્રાઇમ જે છે એ ખૂબ જ કાબુ હેઠળ છે. આપણે અહીંયા અમદાવાદ શહેરમાં પોસ્ટિંગ થયાના એક વર્ષ થઈ ગયા છે અને હું કહી શકું કે પોલીસે જે કામગીરી કરી રહી છે ખૂબ જ પ્રશંસનીય છે. ગુનાની સ્થિતિ જોઈએ તો ખૂન જે ગુના છે, જે મેન આપણે ગણીએ, એ ચાલુ વર્ષે 39 થયા છે, ગયા વર્ષે 59 હતા, એટલે એમાં 33 ટકાની ઘટાડો છે. ખૂનની કોશિશમાં 21 ટકાનો ઘટાડો છે. ધાડ જે છે ચાલુ વર્ષે 9 છે, એમાં થોડું ગયા વર્ષે 5 હતી, પણ એ ટેકનિકલ છે એટલે ધાડ જે છે. લૂંટમાં 55 છે ચાલુ વર્ષે, ગયા વર્ષે 81 હતા, એમાં પણ 32 ટકાનો ઘટાડો છે. ઘરફોડ જે ચોરીઓ છે એ તમામ ઘરફોડમાં 22 ટકાનો ઘટાડો છે. ચોરીઓ એ ચાલુ વર્ષે 1947 થઈ છે, ગયા વર્ષે 2773 હતી, એટલે એમાં 19 ટકાનો ઘટાડો છે. ઈ વાહન ચોરી ચાલુ વર્ષે આપણે 460 ઈ વાહન ચોરી જે ઓનલાઈન લોકો ફરિયાદ કરે છે એ દાખલ થયા છે. ઈ એફઆઈઆર જે મોબાઈલની છે એ પણ આપણે 656 ચાલુ વર્ષે દાખલ થઈ છે. બાકી પણ ગુનાઓમાં હું જોઉં તો એ ઠગાઈમાં પણ 13 ટકાનો ઘટાડો છે. વિશ્વાસઘાતમાં થોડા વધ્યા છે, ચીટિંગના કેસો થોડા વધ્યા છે. હંગામા જે હોય છે એમાં 15 ટકાનો ઘટાડો છે. બળાત્કારના કેસોમાં 12 ટકાનો ઘટાડો અને કુલ જે આપણે મેઇન ફર્સ્ટ પાર્ટના જે ગુનાઓ આપણે ગણીએ, મુખ્ય મુખ્ય ગુનાઓ, એમાં ચાલુ વર્ષે 5075 થયા છે, ગયા વર્ષે 6534 હતા, એમાં 22 ટકાનો ઘટાડો છે. એ હું કહી શકું કે જે આપણે પોલીસિંગની જે પ્રોસિજર રાખી છે અમે પબ્લિક ઓરિએન્ટેડ પોલીસિંગ કરવા માંગીએ કે લોકો અરજદાર જે છે પોલીસ સ્ટેશનમાં જાય, પોલીસ એને સાંભળે, એને ન્યાયિક કામગીરી ન્યાયિક તરીકેથી પોલીસ કાર્યવાહી કરે, એ આપણે પોલીસિંગના મુખ્ય હેતુ છે. જે ખરેખર જે ગુનો નોંધ્યો હોય તો ગુનો જે બને છે એ નોંધવું જોઈએ, જો ખરેખર ગુના બન્યા છે. અમે એ પણ કહીએ કે કંઈ અમુક લોકો ખોટા કરાવવા માંગે, ખોટા કરવું નહીં. પોલીસે સાચી રીતે તપાસ થાય, સાચી રીતે એફઆઈઆર નોંધાય અને કાયદેસર પોલીસ કાર્યવાહી કરે, એ આપણે પોલીસિંગના એક મુખ્ય ભાગ છે. અમે દારૂ પીને જે કેસો ગાડીઓ ચલાવે છે એના વિરુદ્ધ પણ 567 જોઈએ તો ડિટેક્શન પણ વ્યવસ્થિત જ છે. 1થી 5માં જે છે એ ચાલુ વર્ષે ટોટલ 65.79% છે. ગયા વર્ષે 65.73% ટકા, સામાન્ય વધારો છે. ડિટેક્શન પણ એ સારો જ છે. અને મોટા જે હું કહી શકું કે ખાસ કરીને જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે એ ખૂબ જ કાબુ હેઠળ છે. લેન્ડ માફિયા જે છે એ તમે જુઓ તો એના પણ પોલીસે કડક કાર્યવાહી કરી છે. એકના વિરુદ્ધ આપણે ગુસ્સી ટોક પણ લેન્ડ માફિયાના એ લગાડ્યા છે, એના વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ છે. અમે આવ્યા પછી એક ટ્રાન્સફરો પણ અમુક અગાઉ જે આપણે જોઈન કર્યા હતા ત્યારે 10-10, 12-12 વર્ષથી એક પોલીસવાળા એક જ પોલીસ સ્ટેશનમાં અમુક લોકો હતા, એની આપણે ટ્રાન્સફર પોલિસી એક નક્કી કરી અને પહેલાં 1100થી ઉપર, પછી 1400થી ઉપર અને છેલ્લે 1740 પોલીસના કોન્સ્ટેબલથી એએસઆઈ સુધી આપણે બદલી કરી છે. એટલે કુલ મિલાકે 4,500થી ઉપર પોલીસ કોન્સ્ટેબલના જે ટ્રાન્સફર કર્યા છે આપણે. અમે તમે જુઓ છો અનારમના જે હોય ને પોલીસ સ્ટેશન અને ક્રાઇમ અને અમુક ટ્રાફિકમાં જે હોય છે એ લગભગ 9,000 જેટલા છે. એમાંથી ઓલમોસ્ટ 50% આપણે બદલી એક વર્ષમાં કરી છે. એનાથી પણ જુઓ તો પોલીસના અમુક એલિગેશનો થાય છે ને કે નેક્સસ થઈ ગયા અમુક જે લોકો તત્વો સાથે જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કે એના પણ એમાંથી રોક લાગે છે કે બદલી જે છે સરકારના નિયમ મુજબ 5 વર્ષ પછી પોલીસના કોન્સ્ટેબલથી એએસઆઈ સુધીની પોલીસ સ્ટેશનમાંથી બદલી થવી જોઈએ, તો એનાથી પણ આપણે ગુનાખોરીમાં અસર પડે છે. બાકી તો એકંદરે કહી શકું કે તાજેતરમાં જે રથયાત્રા થઈ, પછી મોહર્રમ, એ બધા તહેવારો ખૂબ જ શાંતિથી પસાર થયા છે અને શહેરમાં કહી શકીએ કે ગુનાખોરી નહીં, એમ એમ કોમી સૌહાર્દ પણ સારા છે અને ગુનાખોરી પણ કાબુ હેઠળ છે.